મિત્રો, ચોમાસાની સિઝન ચાલી રહી છે અને ચોમાસામાં ઘણી બધી સમસ્યાઓ સતાવતી હોય છે. તેમાંથી જ એક ખૂબ કોમન સમસ્યા છે, એ છે કાનમાં ખંજવાળ આવવી. જ્યાં મિત્રો, કાનમાં મેલ જામ થઈ ગયો હોય અથવા કાનમાં ચોમાસામાં આ ભેજવાળા વાતાવરણને કારણે ઘણા બધા લોકોને એટલી બધી ખંજવાળ આ રીતે મિત્રો આવતી હોય છે ને કે પરેશાન થઈ જવાતું હોય છે. તો એના માટે શું કરવું? તો આજના વિડીયોમાં ટુ ઇન વન ફોર્મ્યુલા વાળો એક અદ્ભુત ઉપાય તમારા સમક્ષ મિત્રો રજૂ કરવા જઈ રહ્યો છું કે માત્ર બે ટીપા તમારા કાનમાં નાખવાના છે, જેથી કરીને જૂનામાં જૂનો જે કાનનો મેલ વધારે જામી ગયો છે ને એ પણ દૂર થઈ જશે અને સાથે સાથે જે પણ લોકોને ચોમાસાની અંદર કાનમાં ખૂબ પુષ્કળ પ્રમાણમાં ખંજવાળ આવતી હોય ને એ પણ મિત્રો દૂર થઈ જશે. અને સાથે સાથે વિડીયોમાં ટિપ્સ પણ આપીશ. બધી માહિતી આજના વિડીયોમાં મળવાની છે, એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો. અને એ પહેલા આપણી યુટ્યુબ ચેનલ પર જો નવા હો તો ફટાફટથી આવા હેલ્થના વિડીયો જોવા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હો તો આપણા પેજને ફટાફટથી ફોલો કરી દેજો. મિત્રો, તમારે માત્ર બે જ ઇન્ગ્રીડિયન્ટ એટલે કે બે જ વસ્તુની જરૂર પડશે. નંબર ફર્સ્ટ એટલે કે પહેલા નંબર પર છે એ છે સરસિયાનું તેલ અને બીજા નંબર પર મિત્રો આવે છે એ છે દેશી લસણ. જ્યાં મિત્રો, દેશી લસણની માત્ર બે જ કળી તમારે જરૂર પડશે, જે થોડા લાલાશ પડતા રંગનું આવે છે દેશી લસણ, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર મિત્રો જોઈ શકો છો એ દેશી લસણ. તો તમારે એકથી બે દેશી લસણની કળી તમારે ફોડી નાખવાની. ત્યારબાદ તમારે એક ચમચી જેટલું તમારે સરસિયાનું તેલ તમારે નાખવાનું. આ બે દેશી લસણની કળી છે એને તાવડી પર, જ્યાં તમે રોટલી બનાવતા હોય તાવડી પર એકદમ ધીમા ફ્લેમ પર લગભગ ત્રીસ થી ચાલીસ સેકન્ડ સુધી આ જે લસણ છે થોડું તમારે બ્રાઉન થવા ચાલુ થઈ જાય ત્યાં સુધી લગભગ ચાલીસ એક સેકન્ડ સુધી એકદમ ધીમા ફ્લેમ પર તમારે ગરમ થવા દેવાનું. સરસિયાના તેલની અંદર તમારે લસણ નાખીને ગરમ થવા દેવાનું. ત્યારબાદ તમારે ગેસ તમારે બંધ કરી દેવાનું અને આ તેલને લગભગ અડધો કલાક સુધી એમનું એમ રહેવા દેવાનું, જેથી કરીને લસણ લસણના જે પણ તત્વો છે અને સરસ એમ તે તેલમાં ભળે અને જેથી કરીને મિત્રો તમારો જે કાન કાનની અંદર જે દુખાવો હોય, કાનનો મેલ હોય, કાનમાં ખંજવાળ આવતી હોય એ પણ મિત્રો દૂર થઈ જાય. હવે મિત્રો, આ તેલનો પ્રયોગ તમારે ક્યારે કરવાનો છે? તો રાત્રે તમારો સુવાનો જે પણ શેડ્યુલ હોય તો તમે પથારીમાં તમારે આ પ્રમાણે તમે મિત્રો નમાવીને એક પોઝિશનમાં તમે સૂઈ જાઓ. તો માની લો કે આ જમણો કાન છે તો તમારે દેશી લસણ વાળું જે સરસિયાનું તેલ છે એના ડ્રોપરની મદદથી અથવા કોઈ પણ તમે જે રૂ હોય તમારા ઘરે, રૂની મદદથી તમારે પલાળીને એકથી બે ટીપા તમારા આ કાનમાં રાખવાના છે. પાંચથી દસ મિનિટ સુધી આ રીતે તમારે નમાયેલું તમારે રાખવાનું છે. ત્યારબાદ તમારે બીજા કાનમાં ડાયરેક્શન તમારે બદલાઈ દેવાની અને બીજા કાનની અંદર ડાબા કાનમાં તમારે એકથી બે ટીપા સેમ તમે જમણા કાનમાં નાખ્યા તેવી જ રીતે તમારે ડ્રોપરની મદદથી અથવા રૂની મદદથી તમે બે ટીપા તમે નાખી શકો છો. ઓવરનાઇટ તમારે રહેવા દેવાનું. બીજા દિવસ સુધી આખી રાત મિત્રો રહેશે, બીજા દિવસ સુધી તમારા કાનમાં જે પણ મેલ હશે ને એ ફોગાઈ જશે. અને ખાસ કરીને જે પણ લોકોને કોઈ પણ ઇન્ફેક્શન થયું હોય કે ખંજવાળ જો અવારનવાર આવતી હોય ને તો એ પણ મિત્રો આનાથી દૂર થઈ જશે. તો તમારા બીજા દિવસે સવારે જેવા તમે ઉઠો એવા કાનમાં નાખવાની જે સળી છે એકદમ તમારા અંદર નહીં નાખવાની, ફોગાઈ ગયેલો મેલ હશે એટલે તમે આ રીતે ધીમે રહીને તમે આગળ આવી ગયેલો મેલ હશે ને, ફોગાઈ ગયેલો હોય તો આ રીતે ફરાવશો ને તો મેલ હશે ને એ પણ દૂર થઈ જશે. ઘણા લોકોને મિત્રો કાનમાં પુષ્કળ પ્રમાણમાં મેલ જામી ગયો હોય ને એના કારણે પણ ખંજવાળની તકલીફ થતી હોય છે. તો મિત્રો આ ઉપાય કરજો, ટુ ઇન વન વાળો ફોર્મ્યુલા છે, મેલ પણ દૂર થઈ જશે, વધારાનો હશે એ, અને સાથે સાથે જે લોકોને કોઈ પણ જાતનું ઇન્ફેક્શન કાનમાં લાગી ગયું હોય, કાનમાં ખંજવાળ આવતી હોય એ પણ દૂર થઈ જશે. હવે વિડીયોની સ્ટાર્ટિંગમાં મેં તમને કીધેલું હતું કે ચોમાસામાં ખંજવાળ આવતી હોય છે એના માટે એક બેસ્ટ ટીપ તમને આપું. તો જ્યારે પણ આપણે ચોમાસામાં નાહીને આપણે આવીએ છીએ તો પ્રોપર શરીર તો આપણે કોરું કરી લેતા હોઈએ છીએ, પરંતુ આ જે કાન છે, જે તમે જોઈ શકો છો કાનની પાછળનો આ જે ભાગ છે, કાનની અંદરનો આ જે ભાગ છે, જો તમને નજીકથી બતાવો મિત્રો, બધો આ જે ભાગ તમે જે જોઈ રહ્યા છો, તો તમારો જે નાવાનો જે તમારો રૂમાલ હોય ને એ રૂમાલને તમારા આંગળી પર આ રીતે ભરાવાનો અને ત્યારબાદ તમારા આ અંદરની સરફેસ કાનની છે ને એ પણ તમારે પ્રોપર કોરી કરવી જરૂરી છે. ઘણા લોકો અત્યારે ફાસ્ટ લાઈફની અંદર આ બધું કરવાનું ભૂલી જાય છે, કાન પ્રોપર રીતે સાફ નથી થતો, તો ઘણા લોકોને નાઈને આવે તો કાનમાં પણ સાબુ રહી જતું હોય છે. એના કારણે મિત્રો ધીમે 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 ફંગલ ઇન્ફેક્શન ડેવલપ થાય અને જેના કારણે ઇન્ફેક્શનના કારણે પણ લોકોને ખંજવાળ આવતી હોય છે. કોરું ના થઈ ગયું હોય, એકદમ તમારે ભેજવાળો કાન રહે, પાણી લાગેલું હોય, એના કારણે પણ મિત્રો ખંજવાળ આવતી હોય છે. તો તમે હવે જ્યારે પણ તમે નાવા બેઠા હોય તો એ ધ્યાન રાખવાનું કે સાબુ તમારા કાનમાં ના રહી જાય. અને જ્યારે પણ તમે નાહીને આવો ને તો તમારા જે કોટનનું જે તમારો રૂમાલ છે એની મદદથી તમારા કાનની અંદરની સરફેસ છે એ તમારે આ રીતે તમારે કોરી કરવાની છે. અને સાથે સાથે મેં તમને જે ઉપાય બતાવ્યો, આ ચોમાસાની અંદર આ ખંજવાળની તકલીફ કાનમાં ઘણા લોકોને થતી હોય છે, તો વીકમાં એકવાર, જ્યાં મિત્રો ડેલી તમારે નથી કરવાનો, એક વીકમાં એકવાર એટલે કે અઠવાડિયામાં કોઈ પણ દિવસ તમને જ્યારે સમય મળે ત્યારે મિત્રો તમે આ ઉપાય કરી શકો છો. માત્ર રાતે એક જ વખત કરવાનો છે, અઠવાડિયામાં એક જ વખત કરશો તો મેલ પણ દૂર થઈ જશે અને ખંજવાળ પણ દૂર થઈ જશે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને વધુમાં વધુ ગ્રુપમાં શેર કરવા નમ્ર વિનંતી. અને આવા જ વીડિયો જોવા માટે આપણા ચેનલ યુટ્યુબ પર જો તમે નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દેજો અને આ ફેસબુક પર જોઈ રહ્યા હોય તો આપણા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.